નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું dhoran 5 વિષય ગુજરાતી પાઠ નંબર 10. પાઠનું નામ છે ડુંગરનો ભેરુ. તો ચાલો જોઈએ. સૌથી ગીતિકા, તો આપણે જોતા જઈએ અને સમજતા જઈએ. ચકલી તે ચાંચમય લાવી તણખલું, નીડ એને બાંધવા દઈશ. કાગડો તે લાવ્યો છે પૂરીનું બટકું, નિરાતે ખાવા હું દઈશ. નાની આ બાદલીમાં પાણી ભરેલ છે, કાબરને નાવા હું દઈશ. પેલી અટારી એ બેસે જો પોપટો, મીઠું મીઠું બોલવાનું કહીશ. ગાદલું પડ્યું છે આ પોળા પલંગમાં, બિલ્લીને પોઢવા હું દઈશ. મારી સંગાથ પેલા ડાઘિયાને તેડીને બાગમહી ફરવાને જઈશ. મારા જો આંગણામાં ગાવલડી આવશે, મમ્મીની લાડુડી દઈશ. ચકલી તે ચાંચમય લાવી તણખલું, નીડ એને બાંધવા દઈશ. તો સરસ મજાનું અહીંયા કાવ્ય આપેલું હતું. તો કાવ્યોમાં આપણને પશુ પક્ષી પ્રત્યેનો જે પ્રેમ છે એ પ્રેમ છે દર્શાવવામાં આવ્યો છે કે એટલે એને તમે ખલેલ ન પહોંચાડો, તમે એને મદદ કરો, બરાબર? તો એ છે પ્રાણી પ્રત્યેનો છે પ્રેમ છે એ કહેવાય. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ઉનાળાનો સમય છે, તો ચકલી માટે આપણે છે એ ચકલી ઘર બનાવી શકીએ, પાણીના જે કુંડા છે એ બનાવીને ભરી શકીએ, જેથી એમાં એ નિરાતે પાણી પી શકે, બરાબર? તો મનુષ્ય એટલે કે માનવી તો ગમે ત્યાં પાણી અથવા એની વ્યવસ્થા કરી શકે, પણ આ બિચારા અબોલ પ્રાણીઓ છે એનું શું, બરાબર? એટલા માટે આપણે એના પ્રત્યે સહાનુભૂતિ રાખવી જોઈએ. તેવું સરસ મજાનું ચંદ્રકાંત શેઠનું એક કાવ્ય આપેલું હતું. આગળ આપેલું છે શ્રુતલેખન. જોતા જઈએ. આશરે 250 વર્ષ પહેલા મારવાડના રાજા અભયસિંહે મહેલ બનાવવા વૃક્ષો કાપવાનો હુકમ કર્યો. તે સમયના ખેજરાળી ગામના અમૃતા દેવી અને તેમની બે દીકરીઓ વૃક્ષ બચાવવા વૃક્ષને ભેટી ઊભા રહ્યા. સમાજના બીજા લોકો પણ વૃક્ષોને બચાવવા તેમાં જોડાયા. બિશ્નોઈ સમાજના લગભગ 363 લોકોએ રાજાના અમલદારોની કુહાડીથી ખીજડીના વૃક્ષો બચાવવા કુરબાની આપી. એટલે કે મારવાડ પ્રદેશ હતો, એમાં રાજાએ આ રીતે હુકમ કરેલો કે ત્યાં જે વૃક્ષો છે એને કાપી નાખો. પણ આ બિશ્નોઈ સમાજના લોકો હતા એને એનો વિરોધ કર્યો. તો વિરોધ કર્યો તો રાજાએ છે એ આદેશ કર્યો કે જેટલા આ આંદોલનમાં જોડાણા છે, જે વિરોધ કરે એને મારી નાખો, બરાબર. તો એ બધા છે 363 જેટલા લોકો છે એ રાજાના અમલદારોની જે કુવાડી છે એના લીધે કુરબાની આપેલી હતી. આગળ આપણે પાઠ તરફ જઈએ હવે. તો સરસ મજાનો એક પાઠ આપેલો છે, ડુંગરનો ભેરુ. જોતા જઈએ, સરસ મજાનો રંગલા રંગલીનો પાઠ છે. રંગલી કહે છે, એ રંગલી આવી, રંગલી આવી, નાનાને નાના નાનાને નમસ્કાર, મોટાને મોટા નમસ્કાર, જાડાને જાડા નમસ્કાર, પતલાને પતલા નમસ્કાર, ને નાના નાના બધા છોકરાને નમસ્કાર નમસ્કાર નમસ્કાર. રંગલા, અરે ઓ રંગલા, તું ક્યાં સંતાયો છે? આ બધા છોકરા ક્યારના તારી રાહ જોઈ રહ્યા છે. આવરે આવો રંગલા રાજા, તારા વિના સૌ સુના, ભાઈ તારા વિના સૌ સુના, તા થૈયા થૈયા તા થઈ. રંગલો કહે છે, એ લાંબો ડગલો, મૂછો વાકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલ તો તોળી તોળી છેલ છબીલો ગુજરાતી, એ આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો, રંગલી તારો રંગલો આવ્યો, આવ્યો આવ્યો, સાથે વાત મજાની લાવ્યો, તા થૈયા થૈયા તા થઈ. તો રંગલી કહે છે, હે મજાની વાત તે સંભળાવી દે ઝટ. રંગલો કહે છે, સાંભળવી જ છે ને, તો સાંભળો સાંભળો, રવિ ડુંગરની દોસ્તી વિશે કાન દઈને સાંભળો, બહુ જૂની છે વાત, મને સૌ ધ્યાન દઈને સાંભળો. તો રંગલી કહે છે, સ્ટોપ સ્ટોપ સ્ટોપ, રંગલા, વર્ષો પહેલાની જૂની વાત તને બરાબર યાદ છે ને? તું જો ભૂલી જ ગયો હોઈશ. રંગલો કહે છે, હે, તું કહે તો રવિને જ બોલાવું. એ આવો આવો રવિને બકરી, ડુંગરદેવ પણ આવો, આવો આવો, સાથે આખી મંડળીને લાવો, તા થૈયા થૈયા તા થઈ. તો રવિ કહે છે, જલ્દી જલ્દી પહોંચું ને કરું ડુંગર સાથે ગોષ્ઠી, મળ્યા વગર ન ચાલે અમને એવી અમારી દોસ્તી. વાહ ભાઈ વાહ, કેવું સરસ મજાનું રવિ છે બોલે છે કે ડુંગરને તો અમારે મળવું જ પડે, બરાબર. તો અહીંયા સરસ મજાની રવિ બકરી અને ડુંગરદેવની જે મિત્રતા છે એનો આખો પાઠ છે એ રંગલો અને રંગલી છે વાર્તા સ્વરૂપે આપણને સમજાવે છે, બરાબર. બકરી કહે છે, બે બે ચાલો ઝટપટ.
બે બે ઝટપટ. તો રવિ કહે છે, કેમ છો વાલા ઝાડભાઈ, કેમ છો વાલા પાન, કેમ છો ઉડતા પતંગિયા, ઓ મકોડાની જાન. બકરી કહે છે, બે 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 કેમ છો ઝાડજી, બે બે કુણા તરણા, બે બે કેમ છો પાણીના નાચતા કૂદતા ઝરણા. તો રવિ કહે છે, દોસ્ત માટે લાવ્યો છું એવો આજે ટૂચકો, પેટ પકડીને હસી પડશે નથી જરાય છૂટકો. તો રવિ અને ડુંગર છે એ બંને વાત કરે છે, બરાબર? તો આપણે એનો સંવાદ છે જોઈએ. આવરે મારા ભાઈબંધ, ચલ કરીએ ગેલ ગપાટા, આ બકરીઓ ભલે ને કરતી અહીંયા શેર સપાટા. શું કહે છે કે ડુંગરીઓ બકરીઓ ભલે અહીંયા ચરતી, આપણે બંને વાતોના ગપાટા મારીએ. તો રંગલી કહે છે, અરે વાહ, રવિ ચાલતા ચાલતા વાંસળી વગાડે છે ત્યારે વાંસળીના સૂરથી વૃક્ષો ડોલી ઉઠ્યા. તો જ્યારે રવિ છે વાંસળી વગાડે છે એની મસ્તીમાં, તો ત્યાં રહેલા બધા ઝાડ છે એ ડોલી રહ્યા છે. રંગલો કહે છે, જોને રવિ વાર્તા અને ટૂચકા કહે છે ત્યારે રવિની ચપ્પડ ચપ્પડ સાંભળી ડુંગર કેવો ખડખડાટ હસે છે પેટ પકડીને. રવિ પણ કેવો દાંત કાઢે છે. ઓહો, તેણે ફરી વાંસળી વગાડવાનું શરૂ કરી. ચાલ તો આપણે હવે કરીએ તા થૈયા થૈયા તા થઈ. રંગલી કહે છે, તાક થૈયા થૈયા તા થઈ. તો બકરી કહે છે, ભાઈ રવું, રવું એટલે રવિ, જો સાંજ પડી ગઈ, ચાલ હવે ઘરે જઈએ. રવિ કહે છે, એ હા ભેરું, આવજે, આપણે કાલે ફરીથી મળીએ. ડુંગર કહે છે, કાગડોળે રાહ જોઈશ હું, આવી જાજે વહેલો, મારે જે કોઈ દોસ્ત છે ને એમાં તું છે પહેલો. શું કહે છે કે હું તારી કાગડોળે છે એ આતુરતાથી છે રાહ જોઈશ, વહેલો છે આવતીકાલે પાછો આવી જાજે. એ કહે છે કે મારે ઘણા બધા દોસ્તો છે, પણ એમાં સૌથી પહેલો અને વહાલો તું છો. રંગલો કહે છે, વાહ ભાઈ વાહ, ભારે પાકી દોસ્તી. તે હે રંગલી, ડુંગર અને રવિ કેવા હાથ મિલાવી તાળી દઈ બાથ ભરી છૂટા પડ્યા. રંગલી કહે છે, હા ને, રવિ તો જો ઘરે જઈને બહેનો સાથે લખોટી રમવા લાગ્યો, આ તેના બા બાપુ આવ્યા લાગે છે. રંગલી કહે છે, તો ચાલ એમને મળીને કરીએ તા થૈયા થૈયા તા થઈ. તો બાપુ કહે છે, રાજાનો આદેશ છે કે મંદિર ઉપર ડુંગર બંધાશે, પશુઓને લઈને ડુંગર પર કોઈથી નહીં જવાશે. તો બાપુ છે એ વાત કરે છે, કોને વાત કરે છે? તો કે રવિને, કે રાજાનો આદેશ છે કે ડુંગર ઉપર હવે છે મંદિર બાંધવાનું છે, એટલે ડુંગર ઉપર હવે પછી કોઈ જવાનું નથી. રંગલો કહે છે, અરે જોને બિચારા રવિનું મોં લટકી ગયું છે, ભારે કરી રાજાએ તો. રંગલી કહે છે, હવે કેવી રીતે આપણે કરી શકીએ તા થૈયા થૈયા તા થઈ? પછી શું થયું છે રંગલા?
રંગલો કહે છે, પછી શું? બીજા દિવસે રવિ એકલો ડુંગર ઉપર ગયો. રવિ કહે છે, તારા પર તો મસ્ત મોટું એક મંદિર હવે ચણાશે, બકરીઓ લઈ હવે મારાથી અહીં નહીં અવાશે. તો રવિ છે બધી વાત કરે છે કે મારા બાપુ છે એ આ રીતે કહેતા હતા કે રાજા છે અહીંયા મંદિર બનાવવાના છે અને અહીંયા કોઈ બકરીઓ લઈ અને આવવાનું નથી. તો આ વાત ડુંગર સાંભળી અને ડુંગર જવાબ આપે છે કે આવું કોણે કહ્યું તને? તું સપનામાં તો નહીં ને? એવું તને કહેનારાઓ અહીંયા આવે નહીં ને? રવિ કહે છે, દોસ્ત, તું તો ગામ આખાનો ડુંગરદેવ કહેવાશે, દુનિયાભરમાં પછી તો ભેરું તારું નામ ગવાશે. શું કહે છે કે પછી તો જો અહીંયા મંદિર બનશે તો આખા ગામનો તું ડુંગરદેવ કહેવાય છે અને અહીંયા આખા દુનિયામાં તારું નામ ગવાશે. ડુંગર કહે છે, નથી લાગતું મને મારે નામ કે મંદિર જોઈએ, મને જોઈએ તું ને તારી દોસ્તી કાયમ હોઈએ. તો ડુંગર જવાબ આપે છે કે મારે મંદિર કે કોઈ નામ બામ જોઈતું નથી, મારે તો તારી દોસ્તી જ કાફી છે. આગળ કહે છે, તું ને બકરી આવો ત્યારે જીવતો છું એમ લાગે, નહીતર મારી જાત મને પથરાનો ઢગલો લાગે. કેવું કહે છે જુઓ તો, કે તું ને બકરી જ્યારે આવે ત્યારે એમ લાગે કે હું જીવતો છું, અને જો ન આવો બરાબર તો જાણે મારી જાત છે પથરાનો ઢગલો હોય, એટલે કે નિર્જીવ હોય એવું મને લાગે છે. રંગલી કહે છે, અર બિચારો ડુંગર તો રડી પડ્યો, મને રડવું આવે છે. રવિએ તેના આંસુ સાફ કર્યા, એ સારું કર્યું. બિચારા ડુંગરે તો જોને એને બાથ જ ભરી દીધી. રવિ વાંસળી વગાડશે તો ડુંગરને સારું લાગશે. તે હે રંગલા, હવે આગળ શું થશે? તો રંગલો કહે છે, પછી તો મોટા મોટા મશીન આવ્યા, પથ્થરો તોડી રસ્તા અને મંદિર બંધાવા લાગ્યા. મશીનની ઘઘરાટીથી પંખીઓ તો ધ્રાસકા પડતા. રવિ તો ડાળીઓ ડાળીઓ જ લઈ જતો. રાજાના બાંધકામ મંત્રીએ તો વૃક્ષો જ કાપી નખાવ્યા. બકરીઓ જેનું થોડું પાણી પીતી એ વહેતા ઝરણા બાંધકામને કારણે અટકી ગયા. થોડાક મહિના રવિ ગામને બીજે છેડે બકરી ચરાવવા જતો ને ક્યારેક ચોરી ચૂપીથી ડુંગરને મળવા આવતો અને વાંસળીઓ સંભળાવતો. આખરે મંદિરનું ઉદ્ઘાટન નજીક આવ્યું. રવિ આગલા દિવસે ડુંગરને મળવા ગયો. તો આપણને ખબર છે બધાને કે રાજાએ આદેશ આપ્યો એ પ્રમાણે એના મંત્રીએ છે બધા ઝાડ કાપી નાખ્યા અને ડુંગર છે એના ઉપર ખોદકામ છે ચાલુ કરી દીધું અને મંદિરનું કામ પણ ચાલુ થઈ ગયું. થોડોક સમય થયો તો મંદિર છે આખું તૈયાર થઈ ગયું અને એના ઉદ્ઘાટનનો સમય છે આવી ગયો. જ્યારે ઉદ્ઘાટન કરવાનું હતું ત્યાર એના આગલા દિવસે છે રવિ છે એને મળવા જાય છે. કોને? તો ડુંગરને, બરાબર. હવે પછીનો સંવાદ છે એનો છે. રવિ કહે છે, દોસ્ત, પ્રાર્થના કર કે તારી પાસે રોજ હું આવું. ડુંગર કહે છે, મારા પર તું છોડ બધું, એ જોઈ લઈશું હું સારું. રંગલો કહે છે, આ જોને રંગલી, આવતીકાલે મંદિરનું ઉદ્ઘાટન હોય એમ લાગે છે. બધા જ ગામ લોકો આમ રાતના વખતે પણ ફૂલહારથી મંદિરની આસપાસના ડુંગરાઓ, રસ્તા બધું શણગારી રહ્યા છે. બિચારો રવિ, પહેલા તો તે ઘરને ઓટલે બેસીને ચંદ્રની ચાંદનીમાં નાહતા ડુંગરને ટગર ટગર જોઈ રહ્યો હતો. આજે તેને બાંધકામની રોશની આગળ ચંદ્ર ફીકો લાગતો હશે ને? રંગલી કહે છે, અર રંગલા, તું આવું કહે છે ત્યારે મને રડવું આવે છે. રંગલો કહે છે, સાચું કહું છું, રવિ તેની દોસ્તીના જૂના દિવસો યાદ કરતો હશે. જો સવાર થઈ, આપણો રવિ તો બકરીઓ લઈ ચરાવવા નીકળ્યો, પણ જો તો ખરી, અત્યારે તો લઘર વગર નથી, બધા નવા નવા કપડાં પહેરી બની ઠનીને મંદિર તરફ ગાતા ગાતા જઈ રહ્યા છે. તો આપણને ખબર છે કે આજે છે એ મંદિરનું ઉદ્ઘાટન હતું, તો બધા છે એ ફૂલોથી છે મંદિરના આજુબાજુના ડુંગર શણગારી રહ્યા છે અને બધા સજી ધજી નવા કપડાં પહેરી અને મંદિર તરફ જઈ રહ્યા છે. તો રાજા કહે છે, ડુંગરદેવનું સ્થાપન આજે, વગડાઓ શરણાઈ, નાચો ગાઓ ઝૂમો સૌ કોઈ, સૌને હો વધાય. કહે છે કે આજે ડુંગરદેવનું સ્થાપન છે, બરાબર, મુહૂર્ત છે, ઉદ્ઘાટન છે, બધા નાચો ગાઓ અને મજા કરો. રંગલી કહે છે, ચાલો આપણે કરીએ તા થૈયા થૈયા તા થઈ. રંગલો કહે છે, આગળ શું થયું તે તો સાંભળ. જો આ સૌ મંદિર પાસે પહોંચ્યા. અચાનક ડુંગર હલતો હોય એવું લાગ્યું. મંદિરમાંથી કોઈના રડવાનો અવાજ સંભળાયો. સૌ ચકળ વકળ જોઈ રહ્યા છે. રંગલી કહે છે, અરે અરે, મને તો બીક લાગે છે રંગલા. એક ગામવાસી કહે છે, રાત્રે મંદિરમાં હાયલા કોઈએ ઘૂસ્યું લાગે છે. તો બીજો કહે છે, કોઈ હશે દુખિયારું, કાળ આવ્યો લાગે છે એનો. તો ત્રીજો ગામવાસી કહે છે, કોણ રડે છે, શોધી કાઢો, કેમ અંદર ઘૂસ્યું છે? તો ચોથો કહે છે, સારા કામમાં સો વિઘન, આ આજે કેમ બન્યું? તો રંગલો કહે છે, રાજાએ તપાસ કરાવી પણ સૈનિકોને મંદિરમાંથી કોઈ મળ્યું નહીં, પણ રડવાનો અવાજ સંભળાયા કરે છે. ડુંગર હલતો એમ લાગતું નથી. હે, જો ડુંગર પરથી ગબડતા પથ્થર જેવો ખડખડ અવાજ આવ્યો અને મંદિરમાંથી રડવાનો અવાજ તો વધુ ને વધુ સંભળાવા લાગ્યો છે. અરે અરે, આ લોકો તો ઇધર ઉધર ભાગમ ભાગ કરવા માંડ્યા. અર આ પૂજા સ્થળે તો બધું સખડ વખડ થઈ ગયું.
તો જેવા રાજા, એના મંત્રીઓ અને ગામ લોકો છે એ ડુંગર ઉપર પહોંચ્યા તો ત્યાં મંદિરમાંથી રડવાનો અવાજ છે સંભળાતો હતો. રાજાએ તપાસ કરાવડાવી પણ અંદરથી કોઈ વ્યક્તિ મળ્યો નહીં અને જે રડવાનો અવાજ હતો એ વધારે વધારે અવાજ આવવા લાગ્યો. બરાબર, થોડી વાર થઈ તો ડુંગર ઉપરથી પથ્થર ગબડતા હોય એવું જોર જોરથી અવાજ છે એ સંભળાય છે. રાજા કહે છે, પ્રસંગ આજે નહીં ઉજવાશે, દેવો રૂઠ્યા છે, ઉપાય સૂચવો પંડિતજી, કેમ દેવો રૂઠ્યા છે? તો રાજા કહે કે આજે આ પ્રસંગ છે આપણે ઉદ્ઘાટનનો એ નહીં ઉજવાય અને કેમ કે દેવો છે રૂઠ્યા છે. બરાબર, પંડિતજીને કહે છે કે કેમ દેવો રૂઠ્યા છે? રંગલી કહે છે, પણ આ બધી ભાગદોડમાં રવિ ક્યાં જઈ રહ્યો છે? અરે એ તો સૌની નજર ચૂકવીને બકરીઓ લઈ ડુંગર પાસે પહોંચી ગયો છે. વાહ ભાઈ વાહ, તા તૈયાર થયા તા થઈ. ડુંગર કહે છે, ઘણા સમયથી દોસ્ત હું તારી રાહ જોતો તો, તું જ કહે તારા વગર હું કેમ ન ધીરજ ખોતો? તો રંગલી કહે છે, તાળી દઈને બંને કેવા ભેટી પડ્યા? કહેને રંગલા, આગળ શું બન્યું હતું? રંગલો કહે છે, પછી તો આખો દિવસ વાતો ને ટૂચકા ને વાંસળી, બીજું શું હોય? રવિ તો છેક સાંજે ઘરે પાછો ફર્યો. રંગલી કહે છે, અરે રંગલા, આ મહેલના ચોકમાં રાજાએ સભા ભરી છે કે શું? હવે તો થઈ જવાનું રવિનું તા થૈયા થૈયા તા થઈ. રંગલો કહે છે, રંગલી, જો રવિને પણ તારી જેમ શંકા ગઈ છે કે આ લોકો ફરી કોઈ નવો નિયમ ન બનાવી દે, જેથી એનું ડુંગર ઉપર જવું બંધ થઈ જાય. એટલે જ એણે ઝટ બકરીઓને બાંધીને મહેલના ચોકમાં આવ્યો અને મંદિર વિશેની ચર્ચા સાંભળી. તો રંગલી કહે છે, રવિ તો ધીમેથી સરકીને બાપુ પાસે પહોંચ્યો. રવિ કહે છે, આ લોકોને કહી દો કે નહીં ખાલી ફીફા ખાંડે, એના કરતા અમને બસ ડુંગર પર જવા દે. તો રવિ કહે છે કે ખોટી ખોટી વાતો કરવાનું છે એ આ બધાને કયો બંધ કરી દે અને અમને છે એ ડુંગર ઉપર જવા દે. તો એના બાપુ કહે છે, ચૂપ રહે બેટા, નાના મોએ મોટી વાત ન કરવી, મોટાની વાતમાં શાને નાના એ લપ કરવી? તો એના બાપુ પણ એને સમજાવે છે કે મોટાની વાત છે એ મોટા પાર પાડી લેશે, તારે વચ્ચે કંઈ આવવાની જરૂર નથી.
રાજા કહે છે, હું ગામનો મહારાજા, સાંભળો ધ્યાનથી મને, કાલે જ દેવો માટે હોમ કરીશું મંદિર કને. એ કહે છે કે હું મહારાજા, હું તમને કહું છું બધાને કે કાલે જ દેવો માટે આપણે હોમ કરીશું અને મંદિર માટે આપણે એક યજ્ઞનું આયોજન કરીશું. રંગલો કહે છે, રવિને ખાસ કંઈક ફરક પડ્યો નહીં. તે તો સૌની નજર ચૂકવીને એ જાય ડુંગર તરફ બકરીઓને હાંકતો. ડુંગર એને મળીને ખુશ થયો. રવિએ ડુંગરને વાંસળીના સૂર અને વાર્તા સંભળાવી. રવિ કે, મંદિર ખુલ્લું થવાની વાતે આવ્યું સૌમાં જોમ, રૂઠિયા દેવો મનાવવા સૌ કરશે હવન હોમ. ગામ આખું તલપાપડ છે, ક્યારે થાય સવાર, દોસ્ત મારા લાગે છે કે મળું છું છેલ્લી વાર. તો ડુંગર કહે છે, એવું કેમ કહે છે તું દોસ્ત? તને મારા પર ભરોસો નથી કે શું? રવિ કહે છે, ના ના, એવું કંઈ નથી. તું આ વખતે શું કરશે જોજે, કોઈનો જીવ જાય ના, પણ કંઈ પાક્કું કરજે. તો ડુંગર કહે છે, તારે માટે કંઈ પણ, કારણ દોસ્ત તો તું ખૂબ ગમે, તારા જેવા ભોળા આગળ આ પર્વત પણ નમે. શું કહે છે કે તારી ભોળપણ, તારી દોસ્તી આગળ મારા જેવો પર્વત પણ નમે, બરાબર, નમન કરે એમ ખુદ ડુંગરદેવ છે એ રવિને કહે છે. તો રવિ કહે છે, ગમવા નમવાની વાતોમાં બકરી આઘી વહી ગઈ, ઓ ડુંગરા ઘરે જવા દે દોસ્ત, સાંજ પડી ગઈ. તો શું કહે છે? એ કહે છે કે રંગલો કહે છે કે રવિ ઘરે આવવા નીકળ્યો ત્યારે નવેસરથી ગામ લોકો ફૂલહારથી મંદિર, મંદિરની આસપાસનો ડુંગર, રસ્તો બધું શણગારી રહ્યા હતા. રવિ ઘરને ઓટલે બેસી ચાંદનીના ભીંજાતા ડુંગરને જોઈ રહ્યો, મલકાઈ રહ્યો હતો. બીજા દિવસે સવારે ફરીથી બધા બની ઠનીને મંદિર તરફ ગાતા ગાતા જતા હતા. રંગલી કહે છે, રવિના બા બાપુ કેવા અરખાતા અરખાતા નીકળ્યા છે. રવિ કહે છે, બાપુ, મંદિર આજે પણ કંઈ ખુલ્લું નહીં મુકાય. બા, આ તારા ડુંગરદેવ એમ કંઈ નહીં રીઝાય. બા કહે છે, ઓરે ગાંડા, આમ સપરમાં દાડે આડું બોલાય? કેટલાય લોકોની આસ્થા કેમ કંઈ ફોગટ જાય? એ કહે છે એની બાને કે આજે પણ કંઈ એમ ડુંગરદેવ છે રીઝાશે નહીં. તો એની મમ્મી છે બા એને સમજાવે છે કે આ બધા કેટલા બધા આસ્થા સાથે જોડાયેલી વસ્તુ છે, બરાબર, આવું ખોટું આડું ન બોલાય.
રંગલી કહે છે, અરે અરે, બાપુએ તો રવિનો કાન આમળ્યો. બાપુ કેમ કરીને જાણ્યું પીરા તને માતાજી આવ્યા? આમ ફરીથી બોલ્યો છે તો ભાંગી નાખીશ ટાટિયા. શું કહે છે બાપુ? એનો કાન છે પકડે છે અને કહે છે કે આવું જો ફરીવાર બોલો તો તારા ટાંટિયા ભાંગી નાખીશ, આવું ખરાબ બોલાય નહીં. રંગલો કહે છે, હા હા, રવિ તો મારથી બાલ બાલ બચ્ચો લાગે છે, જોજો. રંગલી રાજા રાણી અને મહેમાનો ભરતાણું હાથમાં લઈ મંત્રોચ્ચાર કરતા બ્રાહ્મણની ટોળી પાછળ પાછળ ચાલીને મંદિરે પહોંચ્યા. વાહ, બ્રાહ્મણોએ હોમ હવન કરવાની તૈયારી આદરી. અરે આ શું, જોરદાર પવન ફૂંકાવા લાગ્યો કંઈ? અરે અરે, મંડપ ઉડી ગયો. મંદિરમાંથી વિચિત્ર અવાજ આવવા માંડ્યો. અને સાંભળને રંગલી, ડુંગર પરથી પથ્થરો ગબડવાનો અવાજ પણ આવે છે. અર લોકોમાં તો ભાગમ ભાગ મચી ગઈ છે. આ બાપુ કોને રવિને શોધવા લાગ્યા કે શું? રંગલી કહે છે, પણ જોતો તેમને તો ભાગતા રાજા સામે મળ્યા. બાપુ કહે છે, સાંભળો સાંભળો રાજાજી, સૌ સારાવાના થશે. મારા રવિને પૂછો ને કંઈક ઉકેલ તો હોય એની પાસે. તો આ વખતે જ્યારે હોમ હવન કરવા રાજા બધા છે એ ડુંગર ઉપર જાય છે, તો ત્યાં ફરીવાર જોરથી પવન આવવા લાગ્યો, મંડપને એવું બધું ઉડી ગયું, બરાબર, અને બધે ભાગમ ભાગ થઈ ગઈ. તો એને સામે છે એ રાજાને બાપુ મળે છે. તો બાપુ કહે છે કે રવિને કંઈક કયો, રવિ કશોક રસ્તો કાઢી આપશે. ગામ લોકો કહે છે, મોંએ દૂધ સુકાયું નહીં, એ કરશે ચમત્કાર? બાપુ કહે છે, એ દેવ નહીં રીઝાય એવું કહેતો તો ધરાર. રાજા કહે છે, એમ? અરે બોલાવો એને, એ જે કે એમ કરીએ. મંદિરને ખુલ્લું કરવા માટે કહે ત્યાં શ્રીફળ ધરીએ. બા કહે છે, રવિના બાપુ, રવિ ગયો છે ઉપર લઈને બકરીને, કહેતો તો કે જવા ન દો, એ બને જ કેમ કરીને. રાજા કે ઉપર બકરી લઈ ગયો એનો પછીથી ન્યાય કરીએ, પહેલા દેવને રીઝવવાનો ન્યાય જાણી લઈએ. તો રંગલી કહે છે, જો રંગલા, આ આવ્યો રવિ. રવિ કહે છે, બકરી લઈને મને જવા દો ડુંગર ઉપર રોજ, કરી શકાશે બસ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા તો જ. તો રાજાને છે રવિ કહે છે કે મને જો તમે બકરી લઈ અને ડુંગર ઉપર જવા દો તો જ પ્રાણ પ્રતિષ્ઠા થશે, બાકી થશે નહીં. તો રાજા શું કહે છે સાંભળો. રાજા કહે છે, એમ જ કરીશું, રોજ તું બકરીઓ લઈ જજે, દોસ્તોને છૂટા પાડવાનું અમને ક્યાં કંઈ છાજે. એ કહે છે કે અમને ખબર છે કે તું અને ડુંગર બંને દોસ્ત છો, બરાબર, અમને બંનેને અલગ પાડવા એ અમને જરાય ગમે નહીં, કાંઈ વાંધો નહીં, તું જજે.
રંગલી કહે છે, ઓહો, આટલું જલ્દી રાજા માની ગયા? રંગલો કહે છે, રાજા વાજાને જવા દે, કહેવત તને ખબર નથી? રાજાએ તો ફરમાવ્યું કે અઠવાડિયા સુધી રોજ રવિને બકરીઓ ચારવા ડુંગર પર જવા દેવો ને એની વાત ચકાસવી. રંગલી કે પછી? રંગલો કે પછી શું? પછી તો રવિના હાથે મંદિરમાં પૂજા કરાવીને સૌએ પૂજા શરૂ કરી. તેમ કરતા કંઈ અજુગતું થયું નહીં, પણ ડુંગર ઉપરથી સુંદર વાંસળીના સૂરો ગામ સુધી રેલાયા. ગામ લોકો રવિના વખાણ કરતા કરતા ડર્યા વગર મંદિરે આવતા થયા. રંગલી કહે છે, રે વાહ, આખરે સૌ સારાવાના થયા. તો હો જાય તા થૈયા થૈયા તા થઈ. રાજા કહે છે, મંદિરના આંગણમાં મોટી શિલા એક રોપાવો, વાંસળીવાળા રવિને બકરીની મૂર્તિ કંડારો. તો રાજા આદેશ કરે છે કે મંદિરમાં છે, મંદિરની આગળ એક મોટી શિલામાં છે એ વાંસળીવાળો રવિ અને બકરીની મૂર્તિ છે એ બનાવી અને સ્થાપન કરો. રંગલી કહે છે, રંગલા, તે આ સાચનમાં બનેલું કે મારે તે મંદિર જોવું છે? રવિ વાંસળી બકરીની મૂર્તિ જોવી છે. રંગલો કહે છે, હોતું છે કંઈ ખોટું બોલું? આ સાચે જ તો દક્ષિણ ભારતમાં બન્યું છે, ત્યાં તો આ લોકકથા નાનું છોકરું જાણે છે. રંગલી કહે છે, તો તો થઈ થાય જય જયકાર, જય હો ડુંગર દેવની ને જય હો રવિ તારી, બકરીઓની જય હો, વાહ વાહ દોસ્તી સૌની ન્યારી. રંગલો રંગલી બંને કહે છે, તો બાળકો તમે કરો જય જયકાર, તા થૈયા થૈયા તા થઈ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને શેર કરો. મળશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.